નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Pintu Sarkari Update ચેનલ પર. મિત્રો, આજે હું તમારા માટે એક શાનદાર નોકરીની માહિતી લઈને આવ્યો છું. જો તમે ગ્રેજ્યુએટ કરેલું છે અને અમદાવાદમાં નોકરી શોધી રહ્યા છો તો આ વિડીયોને અંત સુધી જરૂરથી જોતા રહેજો. મિત્રો, GVK EMRI 108 Emergency Service તરફથી કોલ સેન્ટર એક્ઝિક્યુટિવ પોસ્ટ માટે ભરતી બહાર પાડવામાં આવી છે. પોસ્ટનું નામ મિત્રો, કોલ સેન્ટર એક્ઝિક્યુટિવ. ભરતીનો પ્રકાર મિત્રો, ડાયરેક્ટ વોક ઇન ઇન્ટરવ્યૂ દ્વારા રહેવાનો છે. નોકરીનું સ્થાન મિત્રો, અમદાવાદમાં છે. સંસ્થા EMRI Green Health Service 108 Emergency. ત્યાર પછી મિત્રો, લાયકાત અને પાત્રતાની આપણે વાત કરીએ તો મિત્રો, આ ભરતી માટે લાયકાત ખૂબ જ સરળ રાખવામાં આવી છે. લાયકાતમાં મિત્રો, કોઈ પણ સ્નાતક ઉમેદવાર અરજી કરી શકે છે. નવા તેમજ અનુભવ ધરાવતા ઉમેદવારો પણ અરજી કરી શકશે. ત્યાર પછી મૂળભૂત કોમ્પ્યુટર જ્ઞાન હોવું આવશ્યક છે. ટાઈપિંગની ગતિની જો આપણે વાત કરીએ તો ઓછામાં ઓછી પ્રતિ મિનિટે 15 શબ્દ હોવા જોઈએ. ત્યાર પછી શિફ્ટમાં કામ કરવાની તૈયારી હોવી જોઈએ. ત્યાર પછી અગત્યની વાત કરી લઈએ ઇન્ટરવ્યૂની માહિતી વિશે. તો હવે વાત કરીએ મુલાકાતની સંપૂર્ણ વિગતો વિશે. તો મિત્રો, ઇન્ટરવ્યૂની તારીખ 27 ડિસેમ્બર 2025. ઇન્ટરવ્યૂનો સમય સવારે 10 વાગ્યાથી બપોરે 2 વાગ્યા સુધીનો રહેશે. ત્યાર પછી ઇન્ટરવ્યૂનું સ્થળ વિશે જો આપણે વાત કરીએ તો EMRI Green Health Service 108 Emergency Management Center, Naroda Kathwad Road, Naroda, અમદાવાદમાં છે. ત્યાર પછી મિત્રો, પગાર અને કામની વિગતોની આપણે વાત કરીએ તો મિત્રો, કોલ સેન્ટર કાર્યકારી તરીકે તમારે 108 તથા 112 ઇમરજન્સી કોલ સંભાળવાના રહેશે. પગાર તથા શિફ્ટ અંગેની સંપૂર્ણ માહિતી મુલાકાત દરમિયાન જાણવામાં આવશે. ત્યાર પછી મિત્રો, જરૂરી સૂચનાઓ આપણે જાણીએ તો મુલાકાત માટે જતા સમયે નીચેના દસ્તાવેજો સાથે લાવજો: પોતાનો બાયોડેટા, શિક્ષણના પ્રમાણપત્રો, આધાર કાર્ડ અથવા તો ઓળખાણપત્ર, પાસપોર્ટ સાઇઝનો ફોટો. ત્યાર પછી મિત્રો, સંપર્કની માહિતી. વધુ માહિતી માટે અને સંપર્ક કરો. જે સ્ક્રીન પર મોબાઈલ નંબર દેખાય છે તેના પર તમે કોલ કરીને માહિતી જાણી શકો છો અથવા તો મારા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને નંબર મળી જશે, તે નંબર ઉપર મિત્રો, તમે માહિતી જાણી શકો છો કોલ કરી અથવા મેસેજ કરી. તો મિત્રો, જો તમને આ નોકરીની માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સુધી શેર કરો. તો મિત્રો, આવતા વિડીયોમાં ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.